સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, શરૂઆત આજે આપણે આજે paint program કરશું. paint program અંદર કેટલા કેટલા ઓપ્શનો અને કેવી રીતના રાષ્ટ્રધ્વજ બનાવો. આપણા આજે paint program શરૂઆત આપણા રાષ્ટ્રધ્વજથી બનાવશું. રેડી? રાષ્ટ્રધ્વજ એ આપણું શૌર્ય, શાંતિ અને હરિયાળીનું પ્રતીક છે. તો આપણે આજે paint program કોઈ પણ ચિત્ર દોરતા પહેલા રાષ્ટ્રધ્વજથી આપણે દોરવાની શરૂઆત કરશું. Yes or no? Yes. Very good. જો સૌથી પહેલા paint program જવા માટેનો એક સરસ અને વ્યવસ્થિત માર્ગ તમને સમજાવું. જો આ પ્રમાણે તમારું કોમ્પ્યુટર ચાલુ હોય ત્યારે અહીં સૌથી પહેલા સ્ટાર્ટ મેનુમાં જવાનું. ક્યાં જવાનું છે? સ્ટાર્ટ મેનુમાં જઈને ત્યાં જઈને ક્લિક કરશો. જ્યાં જેવું ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમને એક પોપઅપ મેનુ દેખાશે. એની અંદર જઈને આપણે શું લખવાનું? જો આમાં તમને કોઈ જગ્યાએ paint program દેખાતો હોય તો ત્યાં જઈને તમે ઇઝીલી તમે ક્લિક કરી શકો. જો કદાચ વિદ્યાર્થી મિત્રો આ ડિસ્પ્લે આ ડિસ્પ્લે ઉપર તમને paint program દેખાતો ન હોય તો એવા સમયે તમારે શું કરવાનું છે? સર્ચ મેનુમાં જઈ અને paint program નો ખાલી P press કરવાનો. શું કરવાનું છે? P. જો કીબોર્ડની અંદર તમને આપેલું છે P, P press કરશો એટલે paint program તમારી સામે આવીને ઊભો રહી જશે. એની પર એક વખત ક્લિક કરી દો એટલે તમારો આ paint program તમારી સામે આવીને ઊભો રહી જશે. સમજાઈ ગયું? તો આગળ વિદ્યાર્થી મિત્રો કયા કયા ઓપ્શન આપણે શીખવાના છે, કઈ રીતના કામ કરે છે તેને સમજવાનો પ્રયત્ન કરીએ. સૌથી પહેલા અહીંયા જે ઉપર હોય છે ને એને ટાઇટલ બાર તરીકે ઓળખવામાં આવે છે. સૌથી પહેલા જે ઉપર હોય છે એને ટાઇટલ બાર તરીકે ઓળખવામાં આવે. હવે ટાઇટલ બાર નું વિદ્યાર્થી મિત્રો મીનિંગ શું, એનું શું કામ કરે? તો કે જ્યારે તમારે કોઈ પણ ફાઇલ તમે સેવ કરો, સ્ટોર કરો, ત્યારે તમે વિદ્યાર્થી મિત્રો ટાઇટલ બારની અંદર તમારી ફાઇલનું નામ આવી જવું જોઈએ. ખ્યાલ આવી ગયો? એના પછી નીચે આવ્યો વિદ્યાર્થી મિત્રો આ છે મેનુ બાર. ફાઇલ મેનુ છે, વ્યૂ મેનુ છે, હોમ મેનુ છે. આમાં ઘણા બધા ઓપ્શન તમને અહીંયા જોવા મળશે. તો એમાં તમારે કોઈ પણ ઓપ્શનનો ઉપયોગ કરવો એની ટાઈમ તમે કરી શકો, તમારી નજર સામે જે દેખાતા હોય તેનો. અહીં સૌથી પહેલા ક્લિપબોર્ડ છે, કટ કોપી પેસ્ટ કઈ રીતના કરવું એ તમને સમજાવીશ. પછી ઇમેજના અલગ અલગ શેપ તમને આપેલા છે, સિલેક્ટ કરવું. એના પછી ટૂલ, આ બધા શેપ છે અને એની અંદર કલર છે. તો આજે આપણે વિદ્યાર્થી મિત્રો એક સિમ્પલ અને સાદો રાષ્ટ્રધ્વજ બનાવવાનો પ્રયત્ન કરશું. રેડી? આ જે ઓપ્શન આખી લાઈન છે ને એને કહેવાય વિદ્યાર્થી મિત્રો રિબન તરીકે ઓળખવામાં આવે. શું કહેવાય? રિબન. શું કહેવાય? રિબન. રિબન. જે આ વર્ક કામ કરી શકો, જે આખી આખું સફેદ કલરનું તમને પેજ જોવા મળે ને એને વર્ક એરિયા તરીકે ઓળખવામાં આવે છે. આખું પેજની અંદર તમે વર્ક કરી શકો છો. રેડી? અને એના પછી વિદ્યાર્થી મિત્રો નીચે અહીંયા ઝૂમ ઇન છે, ઝૂમ આઉટ છે, સ્ટાર્ટ મેનુ છે, ટાસ્ક બાર છે. આ બધા એનું અલગ અલગ કામ કરતા હોય છે. વર્ટિકલ સ્ક્રોલ બાર હોય છે, હોરિઝોન્ટલ સ્ક્રોલ બાર હોય છે. આ સ્ક્રોલ બાર પોતાનું કામ કરતા હોય છે. એ કેવી રીતના કામ કરે એ પણ તમને સમજાવીશ. પણ અત્યારે આપણે કોઈ પણ એક શેપનો ઉપયોગ કરી અને એ શેપનો વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે સરસ મજાનો એક રાષ્ટ્રધ્વજ બનાવશો. રેડી? કોઈ પણ શેપ ઉપર ક્લિક કરતા પહેલા એની ઉપર એનું નામ શું છે તે વાંચીને પછી શેપનો ઉપયોગ કરશો તો આજીવન તમને યાદ રહેશે. ખ્યાલ આવી? એની પર ક્લિક કરી દે. પછી વિદ્યાર્થી મિત્રો જે અહીંયા હું તમને ક્લિક કરું એની વચ્ચે જ્યારે જે છે ને આપણી નાની એવી એક ટપકું અથવા પૂર્ણ વિરામ કહેવાય, ત્યાંથી દોરવાની શરૂઆત થાય છે. તો એ ટપકન અત્યારે અહીં લઈ લઈએ તો આ પ્રમાણે ટપકું વિદ્યાર્થી મિત્રો થઈ જાય કમ્પ્લીટ મસ્ત મજાનું. પછી આપણે ઉપર નીચે તમારે જે સાઈડ તમારે જે પ્રમાણે લઈ જવું હોય એ પ્રમાણે તમે લાવી શકો છો. ઓકે એવરીવન, આ પ્રમાણે નીચે લાવી શકો.
વચ્ચે શું આવશે? અશોક ચક્ર. વેરી ગુડ. વચ્ચે અશોક ચક્ર આવે. અશોક ચક્રના આ પ્રમાણે લ્યો એક્ઝેક્ટલી આ વચ્ચે મસ્ત મજાનું. રેડી? અશોક ચક્ર થઈ જાય. એની અંદર પછી લાઈન લઈ લો. લાઈનથી આપણે આરા પણ બનાવી શકીએ છીએ. આ પ્રમાણે આ પ્રમાણે આરા બની જાય. પછી વિદ્યાર્થી મિત્રો, તમારે કલર કરવાનો આવશે. એમાં પહેલા પ્રથમ સ્ટેપ ઉપર કે સૌથી પહેલા આપણે શું કરવાનું છે? તો ફિલ વિથ કલરની અંદર જવાનું. કલર ઉપર જઈને ત્યાં જઈને અહીંયા ક્લિક કરી દો, આ દોરાઈ. રેડી? નેક્સ્ટ વન, વચ્ચે કયો કલર આવશે? સફેદ. સફેદ શેનું પ્રતીક છે? વેરી ગુડ. સફેદ છે તે શાંતિનું પ્રતીક છે. અહીંયા જઈ અહીંયા જઈને સફેદ કલર લઈ લીધો. આ સફેદ કલર દોરાય. રેડી? અને નીચે કયું પ્રતીક આવશે? લીલો. લીલો શેનું પ્રતીક છે? હરિયાળી. શેનું? વેરી ગુડ, હરિયાળીનું પ્રતીક છે. તો લીલો કલર આપણે આ પ્રમાણે લઈ લઈએ અને અહીંયા દોરી પેલા આવી. તો આ પ્રમાણે સિમ્પલ તમે રાષ્ટ્રધ્વજ બનાવી શકો. બનાવી શકો? Yes or no? Very good. તો તમારે આજે તમારે આજે આટલો સિમ્પલ રાષ્ટ્રધ્વજ બનાવવાનો છે. આવતીકાલે જ્યારે પાછા મળશું ત્યારે લહેરાતો રાષ્ટ્રધ્વજ કઈ રીતના બનાવાય, એની દોરી કઈ રીતના બનાવાય, નીચે પગથિયા કઈ રીતના બનાવાય, આના વિશે હું તમને સમજાવીશ.